વલસાડના સરોણ હાઇવે પર કન્ટેનરને નડ્યો અકસ્માત. ડમ્પર ચાલકે કન્ટેનરને દબાવતા કન્ટેનર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાયો. દિલ્હીથી કાર્ટૂન બોક્સ ભરીને કન્ટેનર મુંબઈ જઈ રહ્યું હતું. તે દરમિયાન વલસાડના નાની સરોણ નેશનલ હાઈવે પર કન્ટેનર આવતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી પ્રમાણે વલસાડના નેશનલ હાઈવે નાની સરોણ પાસે અકસ્માતની ઘટના બની હતી, જેમાં દિલ્હીથી કાર્ટૂન બોક્સ ભરીને કન્ટેનર નંબર RJ 14 GL 4177 Mumbai જઈ રહ્યું હતું. તે દરમિયાન નાની સરોણ હાઈવે પર કન્ટેનર આવતા બીજા ટ્રેક પરથી પૂરપાટ ઝડપે જઈ રહેલા અજાણ્યા ડમ્પર ચાલકે કન્ટેનરને સાઈડ પરથી દબાવતા કન્ટેનર ચાલક ડમ્પરથી બચવા જતા કન્ટેનર હાઈવે વચ્ચેના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ડમ્પર લઈ ઘટના સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. અકસ્માતની ઘટના બનતા જ રાહદારીઓ અને સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા હતા. જોકે આ અકસ્માતની ઘટનામાં કન્ટેનર ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત થતાં હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માતની ઘટના અંગેની જાણ જિલ્લા ટ્રાફિક અને વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તાત્કાલિક દોડી આવી બે જેટલી ક્રેનની મદદથી કન્ટેનરને હાઈવે પરથી સાઈડે કરાવી ટ્રાફિક હળવો કરવાની કામગીરી શરૂ કરી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.